અમરનાથ યાત્રાને લઈ મોટી અપડેટ સામે આવી છે. આ વર્ષે અમરનાથ યાત્રા ઓગણત્રીસ જૂનથી શરૂ થશે. અમરનાથ યાત્રા માટે રજીસ્ટ્રેશન પંદરમી એપ્રિલ એટલે કે સોમવારથી શરૂ થશે. આ યાત્રા ઓગણીસમી ઓગસ્ટે શ્રાવણ પૂર્ણિમાના રોજ સમાપ્ત થશે, એટલે કે તે પિસ્તાલીસ દિવસની હશે. કોઈપણ ભક્ત જે આ યાત્રા પર જવા માંગે છે તે સત્તાવાર વેબસાઇટ પર નોંધણી કરાવી શકે છે. મહત્વનું છે કે અમરનાથની વાર્ષિક યાત્રા બે માર્ગો દ્વારા થાય છે અને અનંતનાગ જિલ્લામાં પરંપરાગત અડતાલીસ કિમી લાંબો નુનવાન પહલગામ માર્ગ અને ગાંદરબલ જિલ્લામાં ટૂંકા અને સાંકડા ચૌદ કિમીનો બાલટાલ માર્ગ પરથી યાત્રા પસાર થાય છે. આ યાત્રાનું આયોજન જમ્મુ અને કાશ્મીર સરકાર અને શ્રી અમરનાથજી શ્રાઇન બોર્ડના સંયુક્ત સહયોગથી કરવામાં આવ્યું છે. આ ચાલીસ મીટર ઊંચા ગુફા જેવા મંદિર સુધી પહોંચવા માટે ભક્તોને લગભગ પાંત્રીસથી અડતાલીસ કિલોમીટરની મુસાફરી કરવી પડે છે. આ ગુફામાં પાણીના ટીપાથી શિવલિંગનું નિર્માણ થાય છે અને યાત્રા તેના સ્થાન અને પર્યાવરણને કારણે મુશ્કેલ ટ્રેક છે. મંદિરની મુલાકાત લેવા ઈચ્છતા ભક્તો ઊંચાઈ અને અંતરને આવરી લેવા માટે સારા સ્વાસ્થ્યમાં હોવા જોઈએ અને છેલ્લા કેટલાય વર્ષોથી અમરનાથ યાત્રાએ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ મંદિરની મુલાકાત લીધી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.